લડિયો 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 સમર ભણ મેદાન મેદાન મેદાન. એક વખત આ મારુતિને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ, કારણ કે આ સારા સાઉન્ડ હોય ને ત્યારે અમે તમને બધાને આનંદ કરાવી શકતા હોય. આપણું ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે, પહેલા નંબરનું તો અમે બધા ગોતીએ છીએ, હજી મળ્યું નથી શિવરાજભાઈ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું એ પટી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગલા. અને વિશેષ હવે સમય જાજો નહીં લેતા, હજી તો જ્યાં સુધી ડ્રો નહીં ચાલુ થાય ત્યાં સુધી હું અને રાજુભાઈ અમે હજી તો બધાય તમને ઠેઠ લગભગ રાત પડે તો અમારી આ તૈયારી છે, કારણ કે તમને બધાને હાચવવા આનંદ કરાવો, કારણ કે ડ્રોનું તો હજી આયોજન બાકી જ છે. અને બધાને કહી દઉં, હજી નંબરિયા પડે છે, હજી ફિલ્મ બાકી છે. એ મારા બાપ, હજી તો નંબરિયા પડે છે, નંબરિયા હો, ફિલ્મ તો હજી બાકી છે. એટલે ફિલ્મ બધા જોવા માટે બધા અહીંયા બેહજો. પણ સાહેબ, માતાજી પૂજાણા, ભગવાન પૂજાણા, યુદ્ધના મેદાનમાં જે કામ આવી ગયા એ પૂજાણા, તેના પાડિયા પૂજાણા. પણ આપણી આ સૌરાષ્ટ્રની ધરતી રાજુભાઈ છે કેવી, જેને સાચો પ્રેમ કર્યો છે ને એ મારા ને તમારા દેશની ધરતીના પ્રેમીઓ પૂજાણા છે. માત્ર એક કડી, એ પછી લેલા અને મજનૂનો પ્રેમ હોય તોય ભલે, કે સૌરાષ્ટ્રની ધરતીમાં પોરહાવાળાના પાદરમાં પ્રેમ કર્યો હોય તોય ભલે, કે સાહેબ જેને જેને આ ધરતીમાં પ્રેમ કર્યો છે, સાંભળજો કેવા દેશની ધરતીના પ્રેમીઓ. એક એક પ્રેમીઓની યાદી કરીએ તો સમય વધી જાય. બાપુ ઓઢો જામ હોય તોય ભલે, કારણ કે એ આ ધરતીનો નરબંકો હતો. એટલા માટે આ છેલ્લે એક કડીમાં ઉસ્તાદ કે પણ ગાહજી હંભળાય છે પાદર તમાણે પોરહા. પણ ગાહજી હંભળાય છે પાદર તમાણે પોરહા. વાતું વિરહની થાય છે હજીએ તમાણા શહેરમાં. આવું કહીને એક વાટું હજી જોવાય છે.
ધન ધન ભૂમિ હોરઠ તણી, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, આવા પ્રેમીઓ પૂજાય છે. એ હા, મારું પાંચાળ, હા, મારું પાંચાળ, હા, મારું પાંચાળ, હા. મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં. હમણાં કીધું ને બાપુ કે ક્યારેક ક્યારેક કોક એવું પાત્ર સામે આવી જાય ને ત્યારે મારું બેટું હૈયું ભાન ભૂલી જાય છે. મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં,
મારું હૈયું રે નહીં હાથમાં.
જે દીએ હતી સગડું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નીંદર નો આવતી. પાદર ગુમાવેલ
પોર હા મન યાદ તારી આવતી, મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી, આવતી. અને રવિન્દ્રભાઈ, આ જગતની માલિપા, આ દુનિયાની માલિપા, આ જગતના જેમણે દર્શન કરાવ્યા છે ઈ માં અને બાપ છે મારા બાપ. કદાચ પૃથ્વી જેવડો કાગળ લઈ લો અને મેરુ પર્વત જેવડી બોલપેન લઈ લો અને મા બાપ વિશે તમે લખવા બેસો ને, એવડો કાગળ નાનો પડે અને બોલપેન પણ ટૂંકી પડે. એટલે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. હા પાછળ, હા, હા પાછળ, હા.
નાનું બાળક હોય, અણસમજુ બાળક હોય, એ પથારી ભીંજાવી દે અને ઈ ભીની પથારીમાં જનેતા સૂઈ જાય અને સૂકામાં લાડકવાયા બાળકને સુવડાવે. એટલે કવિ લખે છે, ભીને સુઈ પોતે અને સૂકે સુવાડ્યા આપને.
આ ડાયરો, હા, ડાયરો, હા.
એ અમીમય આંખ ભૂલીને ભીંજવશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રાજુભાઈ, હું અને રાજુભાઈ આવું તો ઘણું બધું ગાઈ શકીએ. હજી પૌભાને સાંભળવા છે, બટુકભાઈ ઠાકોરને સાંભળવા છે, બેન રોશની બેનને પણ અહીંયાથી રજૂ કરવા છે. એટલે છેલ્લે આ કડીમાં યાદી કરાવી, આ દેશની ધરતીની જે જે દીકરીઓ, માતાઓ, બહેનો જે બેઠા છે, ત્યારે મને યાદી થાય કે આ દેશની ધરતીની દીકરીઓ છે કેવી. ક્યારેક તમે રામાયણના પન્નાને ઉછળાવો તો ખબર પડે કે મારી ને તમારી જગદંબા માં જાનકી કેવું જીવન જીવીને ગયા છે. પણ જેટલા બેઠા છો, જેટલા ઊભા છો, એ બધાને કહું છું, રાજુભાઈ યાદી કરાવી ને કે મા બાપને ભૂલશો નહીં. તમારા ઘરમાં મા અને બાપ હોય તો માને અને બાપને પ્રેમ કરી લેજો. શું કામ? આજે કદાચ કોઈને કના બાપુ અહીંયા કદાચ લોટરી લાગે ને પહેલું ઇનામ 51 લાખ રૂપિયાનું મળે તો રૂપિયા તો તમે કમાતા તમને મળી જાય, 51 લાખ રૂપિયા તમને મળી જાય, પણ મા અને બાપ મારા ને તમારા ઘરમાં ન હોય, ભગવાનના ઘરે જતા રહ્યા હોય તો મા અને બાપ સાહેબ જીવનમાં કોઈ દી પાછા મળતા નથી. એટલે માને અને બાપને પ્રેમ કરી લેજો. બધાને કહું છું કે માને અને બાપને તમે પ્રેમ કરશો ને તો મારો ભગવાન ને મારી માતાજી રાજી થશે તમારા બધાની માથે. અને જેટલા બેઠા છો એ બધાને કહું છું, યુવાનોને, નાના મોટા વ્યસન કરતા હોય તો વ્યસન મૂકી દેજો. શું કામ? કારણ કે વ્યસન પહેલા આપણી પોતાની બરબાદી છે, પછી આપણા કુટુંબની, પરિવારની, સમાજની અને છેલ્લે રાષ્ટ્રની બરબાદી છે. અને ભારત દેશ, આપણું રાષ્ટ્ર જો બરબાદ થતું હોય તો મારી ને તમારી ફરજ બને છે કે આ ધરતી ઉપર મને ને તમને પરમાત્માએ જન્મ આપ્યો છે, તો સાહેબ હું ને તમે ક્યારેક એવા બે હારા કામ કરતા જાય ને તો પરિવાર અને મા બાપ છે એ રાજી થતા હોય. આવી ઘણી બધી વાતો થઈ શકે, પણ છેલ્લે આ કડીમાં યાદી કરાવી અને પછી અહીંથી રાજુભાઈને કહો આગળનો દોર અહીંથી બેનને હોપે. એટલા માટે કેવી છે આ દેશની ધરતીની દીકરી ઉસ્તાદ? જય હો. એ આ ડાયરો, આ ડાયરો, આ મારું પાછળ, મારું પાછળ. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવાઈ તો વિકટ વનમાં જઈ વસે. અને સાહેબ, આ પાછળની ધરતીમાં એટલા બધા તીર્થ સ્થાનો છે, એટલા બધા સાધુ સંતો થઈ ગયા, એવી એવી જગદંબાઓ અવતરી છે. અહીંથી થોડાક તમે આગળ જાઓ ને એટલે હોનગઢનું પાદર આવે, અને હોનગઢના પાદરમાં સાહેબ આપણા બધાનો બાપ ગેબીનાથ બેઠો છે. એથી થોડાક તમે આગળ હાલો એટલે ભગવાન હુરજ નારાયણ બેઠા છે હુરજ દેવળના પાદરમાં. પણ સાહેબ આખું જે પાંચાળનું ભક્ત મંડળ છે એનું મૂળ જો કોઈ હોય તો આપણું આ હોનગઢનું પાદર એટલે ગેબીનાથ છે. ગેબી પરંપરાના જે જે સંતો થઈ ગયા એ સંતોએ મને તમને એક જીવન જીવવાની રાહ આપી છે. અને આજની તારીખમાં એ સાહેબ હોનગઢના પાદરમાં ગેબીનાથની ગુફામાં તમે જાઓ અને ભરહો હોય તો ઘના બાપુ આજની તારીખમાં તમે કાન માંડો ને એટલે આજની તારીખમાં આદેશ આદેશના હજી મનન તમને ભણકારા સંભળાય. હી આ પાછળની ધરતીની એક એક એવી વાતું છે. પણ આજે તો આખો કાર્યક્રમ ડ્રોનો છે, ડાયરાનો તો છે નહીં. હું તો ડાયરાનો કલાકાર છું, એટલે એવો ક્યારેક ડાયરો હોય ત્યારે આવી બધો આનંદ ને આવી બધી મોજ કરી શકીએ. પણ ઘણા બધા મિત્રોએ આમાં ટિકિટ લીધી છે. રાજુભાઈ, મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એટલા બધા મેસેજો આવ્યા છે, કદાચ ઘણાને હું રિપ્લાય નથી આપી શકો. રવિન્દ્ર સોલંકી 13 ઓફિશિયલ મારું ઇન્સ્ટાગ્રામ આઈડી, આની અંદર ઘણા બધા મેસેજો આવ્યા છે મને કે રવિન્દ્રભાઈ અમારો નંબર આ છે ને અમારો નંબર આ છે ને આમાં કદાચ લાગે તો તમે ધ્યાન રાખજો ને. પણ અહીંથી બધાને અહીંથી કહી દઉં, આખે આખો ડ્રો એકદમ પારદર્શક રીતે સાચો અને સચોટ આપણે કરવાનો છે. હમણાં ડ્રમ સેટ આવી જશે, ટોકન આવી જશે, પછી આપણે ડ્રો શરૂ કરશું. પણ એટલા બધા મેસેજ મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવ્યા છે, મને માફ કરજો કદાચ મેં કોઈને જવાબ ન આપ્યો હોય તો. અને આ રવિન્દ્ર સોલંકી ઓફિશિયલ ઉપર ઘણા બધા મને ટેગ, એટલો બધા ટેગ કર્યા છે કે ઘણાને હું આમાં મેન્શન એડ સ્ટોરી નથી કરી શકું, એટલે હું અહીંથી માફી માંગુ છું. પણ છેલ્લે કેવી છે આપણી આ પાછળની ધરતીની જગદંબા જેવી આર્ય નારી ઉસ્તાદ વગાડ વગાડ વગાડ. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવાઈ તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં. મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. પ્રેમ સે બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ કી, મહાકાલી માત કી, ખાખરિયા હનુમાનજી મહારાજ કી, અનસોયા માત કી, આઈ શ્રી ખોડિયાર માત કી,
દ્વારકાધીશની, સર્વશક્તિ માતની,
વીર માંધાતા મહારાજ કી,
વેલનાથ બાપુની,
ગેબીનાથ બાપુની. અને બધાય ભાવથી ભારત માતા કી,
જય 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 ગરવી ગુજરાત.
પ્રેમ સે બોલો ગૌ માત કી. ઓમ નમઃ પાર્વતી પતય હર હર. અને બે હાથ ઊંચા કરી બધાય નમઃ પાર્વતી પતય હર હર
મહાદેવ.
મહાદેવ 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 મહાદેવ. જય પાંચાળ, જય પાંચાળ, જય પાંચાળ, જય પાંચાળ, જય પાંચાળ.
હવે આમ તો આનંદ કરવો છે ને બધાએ. રોશનીબેન પ્રજાપતિ, ગુજરાતી ફિલ્મ અભિનેત્રી બહેન આપણી વચ્ચે પધાર્યા છે. થોડી વાર આપણે એમને વિનંતી કરીએ, એમને જે મોજ આવે. આ તો પવિત્ર ધરા છે એટલે બેન અમારી કંઈક એવી અપેક્ષા છે બેન, ધાર્મિકતા ઉપર તમે અહીંથી કંઈક રજૂઆત કરો તો આજનો આ જે પ્રસંગ છે માહોલ હચવાઈ જાય અને બધા આનંદ કરીએ. પધારો બેન. બાપુ, આ કળી કાળ છે, બધાને જ્યાં હોય ત્યાંથી લઈ લેવાની લાળ છે. ખાલી બહારથી લાગે ઠરેલા પણ અંદરથી વરાળ છે. હમણાં જોજો, હું એક ટવકો કરું ને એટલે મારા આ કલેજા છે ને, મારા કલેજા જુવાનિયાની મોજ જોજો એક લીટીમાં. પૌભા મામા મારી પદ્માને કેજો, મામા મારી પદ્માને કેજો, તમે જા જા કરીને જુહાર. એ પડકારો આપો મારા કલેજાઓ. મામા મારી પદ્માને કેજો, તમે જા જા કરીને જુહાર. અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. એ મારા દિલનો છે ધબકારો, મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરું નૂર. હું 24 કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહિનૂર હો કોહિનૂર. ત્યારે વિનંતી કરીશ બેન રોશનીબેન પ્રજાપતિને, બેન તમને જે મજા આવે એ મુજબ સૌ કોઈને આનંદ કરાવશો. પધારો રોશનીબેન. આપણે બધા બેનને જોરદાર તાળીથી વધાવીએ.
મીઠી મીઠી મેરે સાવરે કી મુરલી બાજે, મીઠી મુરલી બાજે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે. મીઠી મીઠી મેરે સાવરે કી મુરલી બાજે, પ્યારી બંસી બાજે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે. છોટો સો કન્હૈયો મેરો બાંસુરી બજાવે, છોટો સો કન્હૈયો બજાવે, યમુના કિનારે દેખો રાસ રચાવે, યમુના કિનારે દેખો રાસ રચાવે. પકડી રાધે જી કી બૈયા, પકડી રાધે જી કી બૈયા, દેખો ઘૂમર ઘાલે, દેખો ઘૂમર ઘાલે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે. મીઠી મીઠી મેરે સાવરે કી મુરલી બાજે, પ્યારી બંશી બાજે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે. છમ છમ બાજે દેખો રાધે કી पैजनिया, છમ છમ બાજે દેખો રાધે કી पैजनिया, નાચે રે કન્હૈયો મેરો છોડ કે મુરલિયા, નાચે રે કન્હૈયો મેરો છોડ કે મુરલિયા. રાધે સંગ में નૈન લડાવે, રાધે સંગ में નૈન લડાવે, નાચે સાગે સાગે, ઓ નાચે સાગે સાગે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે. મીઠી મીઠી મેરે સાવરે કી મુરલી બાજે, પ્યારી બંશી બાજે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે, હોકર શ્યામ કી દીવાની રાધા રાની નાચે. પ્યારી પ્યારી.